હાલો ફ્રેન્ડ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારો એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગિંગની શરૂઆત સાંજના થાય છે, યાની કે છ, બરોબર? તો આજે અમે લોકો બનાવી રહ્યા છીએ પહેલી વાર અમારા રસોડામાં ગલકાનું શાક. છોકરાઓ પહેલી વાર ખાશે ગલકાનું શાક, બરોબર? તો હું ત્રણ કિલો સવારે માર્કેટ ગઈ હતી, ત્યાંથી હું ત્રણ કિલો ગલકા લઈ આવી હતી. તો ગલકાનું શાક અમે કેવી રીતના બનાવીએ એ હું તમને વિડીયોમાં બતાવીશ, તો વિડીયો છેલ્લે સુધી જોજો. ને જો ફ્રેન્ડ, તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો પહેલાં આની છાલ ઉતારી દઈએ ને ઝીણા ઝીણા એને કટિંગ કરી દઈએ. તો ફાઇનલી હવે આપણે બધા ગલકા સુધારી દીધા છે. આ ત્રણ કિલો ગલકા હતા. આ તપેલી ભરાઈ ગઈ છે, લાસ્ટ એક ગલકુરિયું છે, બરોબર? તો સુધારી દઈએ અને શાક બનાવવાની તૈયારી કરી લઈએ. હેલો ફ્રેન્ડ્સ, તો હવે આપણે આ બધા ગલકા સુધારી દીધા છે ને ધોઈને સરસ મજાના નિતારી દીધા છે. ને આ શાક બનાવવા માટે આપણે તેલ પણ ગરમ થવા માટે રાખી દીધું છે. હવે આપણે શાકનો વઘાર કરશું. તો આપણે તેલ ગરમ થાય એટલે આખા મરચાં ને તજ નાખશું. હવે આપણે એમાં હિંગ નાખશું અને આદુ મરચાંની પેસ્ટ. તમે લસણ ખાતા હોય તો તમારે લસણ નાખવાનું આમાં. હવે આપણે હલાવી દઈશું. હવે આપણે એમાં ગલકા નાખી દઈશું. અહીંયા બધા ગલકા નખાઈ ગયા છે, તો હવે મસાલા કરી લઈશું આપણે. તો પહેલાં મરચું નાખશું, હળદર, ધાણા જીરું ને મીઠું નાખશું ને બધું આપણે મિક્સ કરી દઈશું. ને આ શાક છે ને અમારી આ પહેલી વાર બને છે રસોડામાં, કેમ કે અમે આ શાક નથી કરતા. એકવાર મેં કર્યું હતું, થોડુંક એટલું જ કર્યું હતું. અઢીસો ગલકા લઈ આવી હતી, એનું કર્યું હતું મેં એક માસી માટે. આજે જનરલ છોકરાઓ પહેલી વાર ખાશે, અમુક છોકરાઓ તો પહેલી વાર ખાશે આ શાક. ભાવે કે નથી ભાવતું એ તો નથી ખબર, પણ આપણે કંઈક અલગ જ રીતના બનાવશું. મસ્ત મજાનું ગલકાનું શાક બનાવશું. અહીંયા મિક્સ થઈ ગયું છે બધું. હવે આપણે ઢાંકી ને ચડવા માટે રાખી દઈશું.
તો આ ગલકામાં છે ને પાણી વળતું હોય, તો આ જો એનું પાણી, એનું જ પાણી વળે છે. આમાં આપણે કાંઈ પાણી વાણી નાખ્યું નથી, તો તમે જોઈ શકો છો. પછી આપણે આમ દબાવીને ચેક કરશું, થોડીક વાર ચડવા દઈશું. હવે ખુલ્લા ચડવા દઈશું, ઢાંકશું નહીં. ઢાંકશું ને તો વધારે વધારે પાણી થશે, એટલે હવે ખુલ્લા ચડવા દઈશું એને થોડીક વાર માટે. તો અહીંયા આપણું પાણી થોડીક બળી ગયું છે. હવે આપણે એમાં કસ્તુરી મેથી નાખશું અને ગરમ મસાલો નાખશું. એ સરસ રીતના એકવાર મિક્સ કરી અને ગેસ આપણે બંધ કરી દઈશું. અહીંયા આપણે ગલકા હવે ચડી ગયા છે સરસ મજાના. હવે આપણે આમાં એક વસ્તુ નાખશું, એનાથી સરસ મજાનું ઘાટું શાક થઈ જશે. હવે આપણે આમાં છે ને આ મેં અઢીસો ગ્રામ સેવ લીધી છે, એ સેવ નાખશું. સેવવાળું શાક છે ને સરસ મજાનું લાગે, કેમ કે આમાં પાણી હોય ને એ સેવ ચૂસી લેશે. આપણે સેવ ટમેટાનું બનાવીએ ને તો એવી જ રીતના ગલકા સેવનું શાક પણ સરસ લાગે અને એનો ટેસ્ટ સરસ આવે છે. હવે આને મિક્સ કરી દઈશું ને થોડીક વાર માટે આપણે ઢાંકીને પાછા ફરીથી રાખી દઈશું, એટલે પાણી છે ને એ સેવ પી જશે ને સેવ ફૂલી જશે સરસ મજાનું, ને સરસ મજાનું આપણું ગલકાનું શાક બનીને તૈયાર થઈ જશે, એ પણ સેવવાળું. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો મારી રીતના, સરસ લાગે આ શાક, ગળ્યું ન લાગે ટૂંકમાં, નહીં તો હું ગળ્યું લાગતું હોય આ શાક. હવે આપણે સાઈડમાં કરી આને સાઈડમાં કરી દઈશું. ને અહીંયા મારી રોટલી પણ ચાલુ થઈ ગઈ છે બનાવવાની. તો અહીંયા મારી રોટલી પણ ચાલુ થઈ ગઈ છે. તો જ્યાં સુધી આપણે શાક થશે ને ત્યાં સુધી રોટલી પણ બની જશે. પછી આપણે ટિફિન ભરી દઈશું. ચાલો રોટલી બનાવી દઈએ. તો અહીંયા સરસ મજાનું આપણું ગલકાનું શાક બની ગયું છે. તો તમે જોઈ શકો છો સેવ નાખેલી છે આપણે, સરસ મજાની શાક બનીને તૈયાર થઈ ગયું છે. ઉપર આપણે કોથમીર પણ નાખી દીધી છે ને આ સરસ મજાના આપણે વઘારેલા ભાત બનાવ્યા છે ને રોટલી છે. તો ચાલો ફટાફટ ટિફિન ભરી દઈશું, કેમ કે વાગી ગયા છે સાડા સાત અને ટિફિનવાળા આવીને બેસી ગયા છે. તો આપણે પહેલાં ટિફિન ભરી દઈએ.